હમ ખેડૂતનું કામ અહીં હેલું થોડી છે. આ દીકરો પાડ્યું કરે તે વારો સડે ગયો આજ ઘરનાનો.
રામ રામ સીતારામ, જય માતાજી અને જય શ્રી કૃષ્ણ મારા વાલા. તો
રામ રામ સીતારામ બધાને. તો આપણે સાહેબી તો જોવો તો ઈકો લઈને ઘઉં વાવવા જઈએ. trector મોર પૂકે ગું આપણે બી લઈને જઈએ. સાયકલ તો લેતા આરો થયો તો પછી એકામાં પીડ્યું તો લઈને ગયા. વાહે બી છે ઘઉં નો ફૂલ બાકા છે કે હો, ghav nu vavetar ચાલુ.
રામ રામ સીતારામ, જય માતાજી અને જય શ્રી કૃષ્ણ મારા વાલા. તો કેમ છો? મજામાં અને મજામાં જ હશો, કેમ કે અમારા રાજુભાઈ જે jayjeet બ્લોગ એક મસ્ત અને સારામાં સારું યુટ્યુબ જે desi ભાષા અને આખે આખું સવારથી સાંજ સુધી જે પણ desi કામ હોય ને તે તમને બતાડે. તો અમારા રાજુભાઈને આજ ખરેખર અમે અહીંથી નીકળ્યા તો હું તો એમ માનો ને કે નવરો માણસ છે, જ્યાં પણ યુટ્યુબર ભેગો થાય ત્યાં અમે તેને ઘરે વૈયા જઈએ. અમને આમંત્રણ હોય કે ન હોય, યુટ્યુબર જે પણ હોય ને એને ઘરે અમે આમ આ વગર આમંત્રણે જઈએ એની પાસે અને વીડિયો બનાવીએ, અને જેથી કરીને રાજુભાઈને પણ મજા આવે ને અમને પણ આનંદ આવે કે અમારી ફેમિલી ફેમિલી સાથે અમે મળ્યા, આનંદ આવ્યો. તો એમાં તમારું શું રાજુભાઈ તમારું કહેવાનું છે ને તમે કેવી રીતના કઈ રીતના બ્લોગ બનાવો તમે?
અમે જે રીતનું કામ કરીએ ને જે રીતનું જીવન જીવીએ એ રીતનો જ બ્લોગ બનાવીએ.
બરાબર.
ને એમાં ભીખાભાઈ તમારું આગળ તમારે કામ છે નાના એવા તમે કહો ને કે કનો ક નતા આવડતા એવા નવા હવા સ્ટાર્ટઅપ કર્યું અમે.
હમ એટલે
ને તમે તો કામ છે કે આમાં બધાને વેસી આવો એવા છે, અમને વેસી નાખો ક્યારેક.
અરે ક કલમનો ક તો મને નથી આવડતો. અમારા જેટલા પણ સબસ્ક્રાઈબર છે, ફોલોઅર્સ છે ને બધાને ખબર છે કે હું ક લખું તો ખ લખાઈ જાય ને ખ લખું તો ગ લખાઈ જાય. એટલે આમાં જો એક તો યુટ્યુબમાં તમારે સોશિયલ મીડિયામાં આવવું હોય ને તો આપણે એક તો ભણતરની કોઈ જરૂર નથી, બરાબર? તમારામાં એવું ટેલેન્ટ હોવું જોઈએ કે તમે કાં બોલો કાં નથી બોલતા ને તમારે કાં ઉતારવું એ તમને ખબર હોય છે. બાકી ગુજરાતીને ઇંગ્લિશને હિન્દીને કાંઈ લેવા દેવા આમાં છે નહીં.
કઈ લાગે ને.
પણ એક વીડિયો જો કદાચ તમારો વ્યૂ થઈ ગયો અને સારામાં સારો હાલી ગયો એટલે તમારી જિંદગી બની ગઈ. તો મારા વાલા jayjeet ચેનલ જે છે ને તેને લાઈક કરો, કોમેન્ટ કરો અને બને એટલો છે ને શેર કરો, જેથી કરીને ગામડાની ભાષા છે ને તે તમને ખબર પડે કે ગામમાં ગામડામાં કેમ રહેવાય, કેમ એમાં આમ આ અમારી જે મર્યાદા, અમારી જે મોંભો અને અમારા ઘરના જે કામ છે ને તે તમે એકવાર જોવો કેમ થાય, કેમ કરીએ. અને બધું desi સવારથી સાંજ સુધી જે પણ અમે ઉતારીએ ને તે રાજુભાઈના વ્લોગમાં desi જ આવે, તો ચેનલ જોવાનું ભૂલતા નહીં.
જય માતાજી.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. ના હમાર કાલે ઘઉં વાવ્યો ને એમાં હમાર મારવો, હમાર મારે ને પછી પારિયું મોવતા બાંધે એ કમ્પ્લીટ કરી દેવું. ને જો આ છે અમારે નાગભાઈ આમ બી દેખાય, એક વીડિયો આવ્યો હતો નાગભાઈ માનો, એ જ નાગભાઈ ખડી વાળી એને આજ મોવતા બાંધવાનું ચાલુ કરી દીધું. એ ખપારો આગતા દાખલો પડે ને તે trector ચાલુ બાંધવાના કરી દીધા મોવતા. જો આ રીતના મોવતા હે, જો આ પારી આખી પાડ્યું છે, આ સુધી હંધાડવાની હોય, આ કોરા જો એટલી એટલી ને આમાં તે હંધાડવાની હોય તો એટલે એટલે કટકે ખપારો આગતા હારો થાય. તે trector રિવેસ લઈ sanedo રિવેસ લઈને આગળથી એટલે આમ બાંધતા જઈએ તે લાગડ બંધાઈ જાય. એવું ત્રણ પાડીઓ આકોરા રહ્યું આમાં ઉતાર્યા, પછી હમાર મારે ને કમ્પ્લીટ. આપણે હમાર લાગે ગો આખાઈમાં આ રીતનો હમાર લાગે. જો આ એક સેલી આર બાકી છે, બાકી બધાયમાં લાગે ગો. જોવો છે
રામ રામ સીતારામ બધાયને. તો આટાણે હિંગુનું શાક છે, ફેવરેટ છે. આપણા ભીણાને હવે ખાવા માંડ્યો.
બીજું કામ છે બીજું?
આખણા હે એડાના.
કેળાના કહેવાય, કેળાના આવડતું જ નથી. ઘરનું હિંગુનું શાક છે.
તું કામ આ લેસન કરે નું તો કામ થયું તું
શેકર કોઈનું ન કર્યું,
ન કર્યું ને ભેગો ને.
હા,
રમાડવા માંડ્યા. પ્રાર્થના છે, પ્રાર્થના થાય પણ દીદી જતો એ લે લઉં.
હમ પછી
કેના ભેગો આવ્યો અટાણે?
હાલ અંદર બાબા
માઈમાં નાખી દે, અહીં તો બે જતો.
એ કામ
પડી જા.
એવો વિચિત્ર પ્રકારનો છે. હમ ઓલા નાખીએ, બના નાખ દે ને.
ઓલો થેગો હમ હમ થાય ગયો, નીકળવાની હોરી છે.
કે પાસે ભાંગે માન કરીએ આમાં.
તારી તો પડી તો તારી છે.
હમ ખેડૂતનું કામ હેલું થોડી છે.
જરાક નિરાતે આલજે, પડી તો
એ તો વેડિયા મામા પપ્પા ખાય તો. તો આમાં આપણે સવારમાં હમાર મારે હતા, એમાં કરી દીધું પાણી હાલતું. આ એટલો ખૂણો તણાઈ ગયો હતો એટલે આ ગમનો ભાગ છે ને, જો આ એટલો પીવરાવવાનો છે. હમ મણી પડ્યું ઓળ્યું તે વારો સડે ગયો આજ ઘરનાનો. અમારા જીતભાઈ ની જીત કામ કરો હે, ખાવાનું હે હમો નંબર રોડે નાખીને એટલે કઈ નહીં.
જેટલો પાણા વીણ્યા કામ.
આ વયસમાં દોરો છે એટલે કરી નાખે.
હા, એ કરી નાખી.
પાણીમાં છે કે આ વિચાર
ઉથમાં ખપારે પાણીમાં નાખ દેવાય અહીં હાંભું એ નહીં બહાર ફરતું પાણી થાય ગયું બહી ભરાઈ જાય આગળ ખાટ રેવા તો બહાર નીકળે ઝડપ ત્યાં પગ દઈને.
લડી ને
હા, એ તો કાંઈ એવું કાંથી નીકળે, આ નીકળે જાય ઝડપ કર. હા, ઝડપ કરી હવે જઈ નહીં ઝડપથી ગુમરા. હાલો ભાઈ, લાઇટ ગઈ તે ઘેર ભાગે જઈએ. લાઇટ આવી છે તાર પાછો આવી એટલો ક્યારો રહ્યો ને ગયો, એક આ રહ્યો ને એક આ.
અમારે ભીહુન ટાણું થયું
અમારે ભીહુન જીતભાઈ કીપા ઉતારે ને હરખ છે તે હમણાં જીતો ભાગે જાય એટલે આવી ઠેલી લઈને આવી છે.
ઉતારવા કે
હા
રામ રામ સીતારામ બધાને. તો કે હે મજામાં? વન કે સબસ્ક્રાઈબર પૂરા થઈ ગયા તે હે ને તમારા બધાને ખૂબ ખૂબ આભાર. ત્રણ હજાર કલાક રહી ત્યારે એવા લાઈક કરજો, શેર કરજો, વીડિયો જોતા રહીજો.
હા, રેડી. હાલ
હાલો, અમે આવ્યા ટાણે ખેતી ને જ આમાં ધાણા ને મેથી વાવવા જયભાઈ બણિત કરીને આવ્યો. એટલું ગોડે નાખીએ ને ક્યારો એટલામાં કરી નાખી હતી. ઘરના મેથી ને ધાણા ને થઈ જાય તો હિયારાને ખાવાનું હાલે. શાક ને ભાજી ગોડે ને એટલું હમું કરી લઈએ. ભરાઈ જાય બીજું તો કપડમાં નાખે
બોલ બોલ જઈ લે.
ધાણા નાખે
હમ જઈ લો, કઈ આજ નથી બોલતો.
એટલે ખેતી આવે ખરાબ થઈ જાય.
હમ
દેવાય છે. દાણા નાખે દો. હાલો. હા, નાખી દઈએ હારી પછી બધાને ખાવા
લાલ ગાજર છે.
હા, અહીં ફેરે
રામ રામ સીતારામ બધાને. તો અમે ખેતી રહેવા. હાલો, તો આ એટલામાં સાર વાવી.
બધી ખબર છે.
એક દી આવ્યા તો ખબર હોય, હું તેનું ભીણવા ગઈ છે. એટલા મેં માન આવ્યા છે, જેટલો જેટલો આગળ આગળ ઢોળ્યો રા પાણી પીવું તે નો આ રમા આ નજારો.
આમાં દીકરો પાડ્યું કરે.
પેલા આખી પૂરી કરી લે, પછી બ બ નાખી બહુ પેલી કોરથી આખી પૂરી કરી લે, પછી આગળથી પછી મારી જાય થોડું થોડું થોડું. બસ ઉધાડે એટલે બધું લાવે હું લેલા.
હમ કામ તારે કરવું? ઉતારવું વિડીયો? ઉતારવો તારે?
હાથો દાદાજી તો તારા પપ્પા હાલ
રીત નહીં ઉતારવો વિડીયો ભાઈ કે થાકે રહ્યો.
લાવી દો કેરીઓ પણ આપવું ને તો હરખ છે કે હું કરા હું કરા થઈ ગઈ સાઈડ માં મોટર.
હા હાલ હું ખાતર લે આવા, તમે પાણી વારો તા સાઈડમાં નાખું ઉરિયા, હું ઉરિયા લે આવા. આમાં દીકરો પાણી વારે. હાલો પગા.